ભાજપના શાબ્દિક હુમલાનો શક્તિસિંહ ગોહિલે જવાબ આપ્યો છે. ભાજપે બહેન દીકરીઓનું અપમાન કર્યું છે, શક્તિસિંહનું કહેવું છે. અહંકાર રાખીને ભાજપે ઉમેદવાર બદલ્યા નહીં, જે વાત ન થઈ હોય તેને વિકૃત રીતે રજૂ કરવામાં આવી છે. ભાજપ સમાજ ભોળો છે પરંતુ મૂર્ખ નથી તેવું શક્તિસિંહ ગોહિલે ભાજપને કહ્યું છે. તો શક્તિસિંહ ગોહિલે આ વાતનો જવાબ આપ્યો છે. એક તરફ રાહુલ ગાંધીએ રાજા મહારાજા ઉપર કરેલા નિવેદનથી વિવાદ થઈ રહ્યો છે, તો હવે ભાજપ દ્વારા આ નિવેદનને લઈને પ્રચારમાં રાહુલ ગાંધી પર નિશાન તાકવામાં આવી રહ્યું છે. તો આ જ વાતનો જવાબ કોંગ્રેસના નેતાઓ દ્વારા આપવામાં આવી રહ્યો છે. રાજા મહારાજા ઉપર રાહુલ ગાંધીના નિવેદનથી રાજકારણ ગરમાયું છે. શક્તિસિંહે ભાજપને વળતો જવાબ આપ્યો છે. ભાજપના શાબ્દિક શાબ્દિક હુમલાઓથી ડરતા નથી તેવું કહ્યું છે. રાહુલ ગાંધીના રાજા રજવાડાના નિવેદન બાદ ભાજપ આક્રમક છે. ભાજપ પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલે આ નિવેદન આપ્યું છે. રાહુલ ગાંધીની વાતથી કોંગ્રેસની માનસિકતા છતી થઈ છે. સીઆર પાટીલનું કહેવું છે, હડપ કરવાનું કામ કોંગ્રેસનું છે. ભાજપના મીડિયા કન્વીનર યજ્ઞેશ દવેના રાહુલ ગાંધી પર પ્રહારો સામે આવ્યા. રાહુલ ગાંધીનું નિવેદન બાળક બુદ્ધિ સમાન છે.
રાહુલ ગાંધીને આજે એનું નિવેદન છે એ સ્પષ્ટપણે બતાવે છે કે કોંગ્રેસની મથાવટી મેલી છે. આજ દિન સુધીમાં રાજા મહારાજાઓ માટેની આ પ્રકારની ટિપ્પણી કરીને કોંગ્રેસની માનસિકતા એમણે ખરા અર્થમાં લોકોની સામે ઉજાગર કરી છે. રાજા મહારાજાઓને પણ આટલા વર્ષોના કોંગ્રેસના શાસનમાં જે અનુભવો થયા છે એનાથી જ એ લોકો કોંગ્રેસથી દૂર પણ થયા છે.
રાહુલ ગાંધીનું આ